આપણે હિન્દુ છીએ, સનાતન ધર્મી હિન્દુ છીએ. મંદિર આપણી એક સનાતન ઓળખ છે, આપણી શાન છે, આપણી અસ્મિતા છે, આપણી પરંપરા છે. સૌથી વિશેષ તો આપણી સંસ્કૃતિનો આધારસ્તંભ છે. આપણી આ સનાતન વિરાસતને મિટાવી દેવાનો પ્રયાસ સદીઓથી ચાલતો આવ્યો છે, આજે ચાલતો રહ્યો છે. પૂર્વેના અને આજના હથિયાર ભલે જુદા હોય, માધ્યમો ભલે બદલાયા હોય, પદ્ધતિ ભલે અલગ હોય, પરંતુ આશય એ જ છે મંદિરોને કે તેના ગૌરવને નષ્ટ કરવાનો, હિન્દુઓને અસ્મિતા શૂન્ય ખોખલા બનાવવાનો. તમારી આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે પાંચ મિનિટનો સમય કાઢીને વાંચો અને વિડિયો જોવો. ચાલો જાણીએ આજે માતા જક્ષણી અને વીરમદેવજીનો સંપૂર્ણ ઇતિહાસ અને તેની પ્રાગટ્ય કથા. જય જક્ષણીમાં. નોંધ મિત્રો, અહીં બોલવામાં કાંઈ ભૂલચૂક હોય તો માફ કરજો, નમ્ર વિનંતી. આભાર. હવે આગળ. શ્રી જક્ષણી માતાનું પવિત્ર સ્થાન સાબરમતી નદીના તટ પર આવેલ સાદરા ગામની શોભા સમૂહ છે. આ સ્થાનની આજુબાજુ નાની મોટી ટેકરીઓની હારમાળા છે અને નદીના સાનિધ્યમાં જ આ દેવળ આવેલું હોવાથી પ્રકૃતિ શોભાની દ્રષ્ટિએ અતિરમ્ય ભાસે છે. અમદાવાદમાં ગર્ભ શ્રીમંત સર ચીનુભાઈના પિતાશ્રી માધવલાલને શ્રી જક્ષણી માતાની કૃપા પ્રાપ્ત થઈ હતી અને તેથી તેમણે સંવત એક હજાર નવસો પચાસમાં ઈસવીસન એક હજાર આઠસો ચોરાણું જૂના મંદિરનો જીર્ણોદ્ધાર કરી આ વિશાળ ભવ્ય મંદિર અને બાજુમાં નાનકડી ધર્મશાળા બંધાવ્યા હતા. ઘુમ્મટ વિનાનું પતરાના હાપરાવાળું આ મંદિર બહારથી કદાચ કોઈને બહુ આકર્ષક ના લાગે, પરંતુ અંદર જઈને એકવાર માતાજીની મૂર્તિ સામે આંખ માંડે પછી ત્યાંથી ખસવાનું મન ન થાય એવી અંદરના ભાગની રમણીયતા અને ભવ્યતા છે. એક આધાર પ્રમાણે એવી હકીકત તારવી શકાય છે કે તેમના માતાજીના પિતાજી રાજા વાઘોજી ઝાલા કાઠિયાવાડમાં આવેલા ધાંગધ્રા નજીક કંકાવટીના રાજા હતા. એ વીરપુરુષ સંવત એક હજાર પાંચસો પચીસ ઈસવીસન એક હજાર ચારસો ઓગણસિત્તેરમાં ગાદીએ આવ્યા અને મહાશક્તિ દુર્ગાના પરમભક્ત આ રાજવીના ઉત્તમ સંસ્કારો એમના સંતાનોમાં પણ ઉતર્યા હતા. એ વખતે શાહજાદો ખલીલ ખાન, જે પાછળથી અમદાવાદમાં સુલતાન મુઝફ્ફર ખાન તરીકે ઓળખાયો, જૂનાગઢનો સૂબો હતો અને સૌરાષ્ટ્રની પ્રજા પર કાળો કેર વર્તાવી રહ્યો હતો. ત્યારે રાજા વાઘોજી ઝાલાનું લોહી આ અત્યાચાર સામે ઉકળી આવ્યું.
એક વખત સુબાના માણસો લૂંટનો માલ લઈને જતા હતા ત્યારે રાજા વાઘોજી એ હુમલો કરીને લૂંટનો માલ પડાવી લીધો ને સુબાના માણસોને ભગાડી મૂક્યા. પછી તો રાજા વાઘોજી અને સુબા વચ્ચે રીતસર વેર બંધાયું અને બદલો લેવા માટે શાહજાદો ખલીલ ખાન મોટું લશ્કર લઈને કંકાવટી પર ચડી આવ્યો. રાજા વાઘોજી ચુનંદા રજપૂતોની ભેગા કરી મુકાબલો કરવા માટે સામે ગયા અને ધાંગધ્રાથી છ માઇલ દૂર આવેલા શાયદપુરા ગામ પાસે લડાઈ થઈ. તેમાં ખલીલ ખાનને હારીને નાસી જવું પડ્યું. આ નામોશીને ટાળવા ખલીલ ખાને અમદાવાદના સુલતાન મહમદ બેગડાની ખબર આપી અને તેને મોટું લશ્કર સુબાની મદ્દે મોકલી આપ્યું. લશ્કરના સૈનિકોનું સંખ્યાબળ તો વધારે હતું જ, ઉપરાંત તોપો વગેરે સાધનોથી તે સુસજ્જ હતા. એટલે રાજા વાઘોજી એ વિચાર કર્યો કે આ લશ્કર કિલ્લાને ઘેરો ઘાલે અને અંદર અનાજ પાણી ખૂટી પડે તો કફોડી સૌ મુકાઈ જાય. એટલે એમણે કેસરિયા કરવાનો નિર્ધાર કર્યો. થોડા પણ બહાદુર રાજપૂત સૈનિકો સાથે રાજા વાઘોજી સુલતાનના લશ્કર પર ઓચિંતા તૂટી પડ્યા, જેથી લશ્કરને તોપો વગેરેનો ઉપયોગ કરવા જેટલી પણ તક ના મળી. સુલતાન લશ્કરમાં નાસભાગ મચી ગઈ અને રાજપૂતોનો વિજય હાથવેંત આવી ગયો. એવામાં દૈવયોગે એક દુઃખદ બનાવ બની ગયો. રાજા વાઘોજી જ્યારે કિલ્લાની બહાર નીકળ્યા ત્યારે રાણીઓને કહેતા ગયેલા કે શક્તિ માતાની ધજા મારી સાથે સૈન્યમાં એક સૈનિક ઉપાડીને રાખશે, તે પડે તો જાણજો કે લડાઈમાં હું ખપી ગયો છું. લડાઈ તો ચાલુ જ હતી ત્યાં જરા વિશ્રાંતિ લેવા કે પાણી પીવા તે કૂવા પાસે ગયો, ત્યારે ધજા ત્યાં ટેકવીને મૂકેલી તે ગમે તે કારણસર પડી ગઈ. કિલ્લા પરથી રાણીઓએ આ જોયું અને હાહાકાર મચી ગયો. રાજા વાઘોજી દેવ થઈ ગયા એમ સમજીને રાણીઓએ ચિતા ખંડકાવી અને મહેલના અંદર રહેલ રાણીઓ ચિતામાં કૂદી પડીને એમને જોહર કરીને રાજા વાઘોજી પાછળ સતી થઈ ગઈ. સુલતાનનું લશ્કર તો નાસભાગ કરી રહ્યું હતું અને એમને દૂર સુધી તગેડી મૂકવા રાજા વાઘોજીના સૈનિકો પાછળ પડ્યા હતા. ત્યારે સાયંકાળે રાજા વાઘોજી કિલ્લામાં ગયા અને રાણીઓ સતી થઈ ગઈ હોવાની વાત જાણી એ હબક ખાઈ ગયા. પણ પછી ધર્મનિષ્ઠ રાજા એમ જ માન્યું કે કદાચ માતાજીની આવી જ ઈચ્છા હશે, એટલે દરબારગઢમાં પગ મૂક્યા વિના જ પાછા ફર્યા અને રાજપૂતોને હાકલ કરી સુલતાન સૈન્ય પર તૂટી પડ્યા અને લશ્કરનું કચ્ચરઘાણ કાઢી નાખ્યું. રાજા વાઘોજી અને તેમના રાજપૂત સૈનિકો એ સુલતાનનું લશ્કર તો હાર ઉપર જ હતું, પરંતુ રાજા વાઘોજી ઉપર શસ્ત્રોના અનેક ઘા પડવાથી તે રણમેદાનમાં ઢળી પડ્યા અને તેઓ વીરગતિ પામ્યા. રાજા વગરનું સૈન્ય હવે હિંમત ખોઈ બેઠું અને ઘણા ખરા સૈનિકો રણમેદાનમાં વીરગતિ પામ્યા.
લૂંટફાટ કરીને સુલતાનનું લશ્કર પાછું ફર્યું, પણ કૂવા પર ધજા ગબડી પડવાથી અમંગળ ઘટના બને એટલે કૂવાનું કેર એ લોકોક્તિ ચાલુ થઈ અને કંકાવટી પણ કૂવા નામે ઓળખાવા લાગ્યું. અડપોદરા અને સાદરામાં અત્યારે પૂજાય છે તે આવા મહાશક્તિના પરમભક્ત અને વીર પિતા વાઘોજી ઝાલાના પુત્ર અને પુત્રી છે. વાઘોજી ઝાલાને બાર રાજકુંવર હતા, પણ છ તો લડાઈમાં જ વીરગતિ પામ્યા, જ્યારે પાંચ ત્રો આજુબાજુના પ્રદેશમાં ચાલ્યા ગયા. પરંતુ આ પ્રસંગ બન્યો ત્યારે વાઘોજીના પુત્ર વીરમદેવજી તારિકાગઢ તારંગાની આજુબાજુના પ્રદેશમાં એ વખતે વસેલા રહેવર રાજપૂત રાજાને ત્યાં મહેમાન થઈને આવેલા હતા. વીરમદેવજી અને ઈડરના કુંવર કણાકદેવજી બંને સાઢુભાઈ થાય અને તેમની રાણીઓ એક રહેવર રાજાની કુંવરીઓ હતી. વીરમદેવજીની સાથે તેમના બહેન પણ હતા એવી લોકશ્રુતિ છે, જે જક્ષણી માતાના નામથી પ્રસિદ્ધ થયા છે. વીરમદેવજી અને તેમના બહેન પોતાના ગામ પાછા ફરી રહ્યા હતા, ત્યાં રસ્તામાં એમના જાણવામાં આવ્યું કે સમી મુજપુર મુસલમાન થાનેદાર ગાયોના ધણને વાળીને લઈ જાય છે. થાનેદાર પાસે સશસ્ત્ર સૈનિકો હતા અને પોતાની પાસે થોડા જ અંગરક્ષકો હતા, છતાં ગાયનું આ રીતે થઈ રહેલું અપહરણ ભાઈ બહેન સહન ના કરી શકે અને તેમને થાનેદાર તથા તેના માણસોને પડકાર્યા. થાનેદારના સૈનિકો જોઈ શક્યા કે પોતાની સંખ્યા વધારે હોવા છતાં અમરણિયા રાજપૂત વીરો સામે ટકવું મુશ્કેલ છે, એટલે તેમને એક યુક્તિ કરી ગાયના ધણને થોડા સૈનિકો સાથે આગળ વધવા રવાના કરી દીધું અને બાકીના સૈનિકો આ ભાઈ બહેન અને તેમના માણસોને ઘેરીને તેમના પર તૂટી પડ્યા. આ ધીંગાણું મચ્યું તેમાં અડપોદરા નજીક વીરમદેવજી લડતા લડતા વીરગતિ પામ્યા. એટલે એમની બહેનને એકદમ સત ચડ્યું અને તેઓ ગાયો લઈને જઈ રહેલા વિધર્મીઓ પાછળ પડ્યા. અનેક સૈનિકોને આ રણચંડીએ તલવારથી રહેસી નાખ્યા, પરંતુ દુશ્મનની અધિક સંખ્યા આગળ તે વધુ ટક્કર ન ઝીલી શક્યા અને સાદરા આવતા આવતા શરીર પર અનેક ઘા પડ્યા હોવાથી તે વીરગતિ પામ્યા. બસ આ વીરાંગના તેજ સાદરાના જક્ષણીમાં જે જગ્યાએ વીરમદેવજી પડ્યા એ જગ્યા અલ્પોદરામાં વીરપરીનાથ ઝાલાબાવજી એ નામથી પાળિયો રચાયો એવો ઉલ્લેખ ઐતિહાસિક ગ્રંથોમાંથી મળી આવે છે. જ્યારે જયા એમના બહેનનો દેહ પડ્યો તે સ્થળ જક્ષણી માતાનું સ્થાનક એ નામથી એક દેરી ચણવામાં આવી, જેમાંથી આપણે આગળ ઉલ્લેખ કર્યો તે સર ચીનુભાઈના પિતાશ્રી માધવલાલે એક ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. કોઈએ ખૂબ સાચું જ કહ્યું છે કે સાદરામાં બીજું કશું જ ના હોત ને કેવળ એક જક્ષણી માતાનું મંદિર જ હોત તો પણ સાદરા અમારે મન યાત્રાધામ છે.
શ્રી જક્ષણી માતાના આ સદીઓ પુરાણા મંદિરની ઉત્પત્તિનો ઇતિહાસ પણ અદ્ભુત છે. એકવાર સાબરમતીમાં ઘોડાપૂર આવ્યું અને જક્ષણી માતા જૂના મંદિર પર પાણી ફરી વળ્યું હતું. માતાજીની મૂર્તિ ઢસડાતા ત્યારે સેવકરામ નામના તપોધન એ પૂરમાં ઝંપલાવી માતાજીની મૂર્તિને બાથમાં લઈ લીધી અને બચાવી લીધી. એ સાહસના પુણ્યફળે આજે એમના જ વંશજો પાસે મંદિરની પૂજાનો હક અબાધિત રહ્યો છે. સાદરા જક્ષણીના ધામમાં પૂનમના દિવસે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. દર પૂનમે ત્રણથી ચાર હજાર જેટલા ભાવિક ભક્તો આવે છે. ત્યાં રહેવા માટે રૂમો પણ છે. ભાદ્રવા મહિનાના બીજા રવિવારે સાદરામાં મેળો ભરાય છે. ચૈત્ર મહિનાની પૂનમના દિવસે અમદાવાદથી સાદરા ચાલતો સંઘ પહોંચે છે. બીજું જક્ષણી માતાજીનું મંદિર ગાંધીનગર પાસે આવેલા લેકાવાડા ગામ ખાતે આવેલું છે, જે ખૂબ જ ભવ્ય દેખાય છે. જય ઝાલાબાવજી અડપોદરશા. વર્ષો પહેલા એક વાત છે, અપલી ગામમાં એક બ્રાહ્મણ રહે, નામે ઉમશી ગોર. બ્રાહ્મણ જોડે એક ગાય હતી, જે રોજ જંગલમાં ચરવા જાય ત્યારે એક પથ્થર ઉપર દૂધ જરતી, જે રોજે રોજ બનાવ બનતો હતો. એક દિવસે બ્રાહ્મણે ગાયની પાછળ પાછળ જઈને જોયું તો ગાય એક પથ્થર ઉપર જઈને દૂધ જરતી. બ્રાહ્મણ એ જોઈને એ પથ્થરની સેવા પૂજા ચાલુ કરી. સેવા પૂજાના ફળ સ્વરૂપે એક દિવસે પથ્થરમાંથી દેવ આકૃતિ પ્રગટ થઈ અને કહેવા લાગી કે હું કંકાવટી નગરીનો રાજકુમાર છું અને આખો પ્રસંગ જણાવ્યો. બ્રાહ્મણે વિરમદેવજીને નમન કર્યા. વિરમદેવજી બોલ્યા કે હું રાજપૂત રાજકુમાર હોવાથી મારી સેવા એક બ્રાહ્મણ નહીં પણ મારા જ પરિવારમાંથી કોઈ કરે તો ખૂબ સારું. બ્રાહ્મણે કંકાવટીના રાજા રાયધરજીને સંદેશો મોકલાવ્યો, મોકલવાનું વચન આપ્યું કે તમારા પૂર્વજો વિરમદેવજી ગાયનું રક્ષણ કરતા કરતા અહીં વીરગતિ પામ્યા, તે દેવ તરીકે પ્રગટ થયા છે. તેમની સેવા પૂજા કરવા માટે ઝાલા પરિવારના એક ભાઈને અપલી ગામે મોકલો. બ્રાહ્મણે કહ્યું કે તેઓ મારી વાત કઈ રીતે માનશે? ત્યારે વિરમદેવજી એ કહ્યું કે તમે કંકાવટી જશો એટલે ત્યાં કંકુના પગલાં પડશે અને એક બેડું સોનાનું થશે. જ્યારે બ્રાહ્મણ ઉમશી કંકાવટી ગયા, આ બધી વાત કરી ત્યારે એક સોનાનું બેડું અને કંકુના પગલાં પડ્યા. આ બધું જોઈ જાણીને રાજા રાયધરજી પોતાના પરિવારમાંથી ગજેસંગજી ઝાલાને અંગડ પર્વત પર વીરગતિ પામેલા વિરમદેવજીની સેવા પૂજા કરવા માટે સહપરિવાર મોકલ્યા. ગજેસંગજી ઝાલાએ વિક્રમ સંવત એક હજાર પાંચસો બેતાલીસમાં ત્યાં આવીને ગામ વરસાવ્યું, જે ગામ અડપોદરા તરીકે જાણીતું છે. આજે પણ એ ઝાલા પરિવારના વંશજ અડપોદરા, વગડી, ઝાલાનગરની આસપાસના ગામડાઓમાં વસે છે.
અહીં ઝાલા બાવજીનો મોટો મેળો ભરાય છે. દુધાળા ઢોરની બાધા આખડી માનતાઓ પૂરી કરવામાં આવે છે. ઉપરાંત સંતાન વિહોણાઓને સંતાનની પ્રાપ્તિ થતાં ચાંદીના પારણા ચડાવે છે. નવા યુગલોના મીંઢોળ પણ અહીં છૂટે છે. બાળકોની બાબરી પણ અહીં ઉતારાય છે. બેસતા વર્ષના દિવસે ઝાલા પરિવાર અને ગ્રામજનોની જાજર અહીં નંખાય છે. બંદૂક નિશાનબાજીની હરીફાઈ યોજાય છે અને આવનાર વર્ષ કેવું જશે તેની સાર પત્રિકાનું વાંચન બ્રાહ્મણો અહીં કરે છે. જક્ષણી રે માં જક્ષણી રે માને ઘણી ખમ્મા, અંબા રે જગદંબા રે માને ઘણી ખમ્મા. શમાણામાં મા માએ દર્શન દીધા, પ્રગટ થવાના માએ એધાણ દીધા જક્ષણી રે. સોનીડો માની ચૂડીઓ લાવ્યો, સાબરમાંથી માએ હાથ લંબાવ્યો, પ્રગટ થવાના માએ એધાણ દીધા જક્ષણી રે. ઊંચી છે ભેખડોને નીચા તો ધામ છે, સાબરને તીર રૂડું સાદરા ગામ છે જક્ષણી રે. દિનમાં ત્રણ ત્રણ માના સ્વરૂપ છે. કન્યા મુગ્ધાને વૃદ્ધાના રૂપ છે જક્ષણી રે. અંબાને બહુચરમાં રમવાને આવે, સાથે છે સહિયારો સૌ ગરબામાં ગાવે જક્ષણી રે. ભાવે ભજીને માને પાયે જે લાગે, તેના તે દુઃખ સહુ દૂર દૂર ભાગે જક્ષણી રે. જરૂરી સૂચના. તમામ માહિતી હિન્દુ ધાર્મિક વાર્તાઓ, ધાર્મિક વિધિઓ, પૂજા પદ્ધતિઓ, ઉપાયો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં જે જુઓ છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો, વિશ્વસનીય પવિત્ર પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે. એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈપણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. કોઈ પણ વ્યક્તિગતના દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ, શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે. હવે મળશું નવી કહાની સાથે.